ચાલો બાલવાટિકા વાળા હવે સ્માર્ટ બોર્ડમાં એકડા લખવા જાય છે. હાલો જય કુશભાઈ, આ બાજુ આ બાજુ કુશ, અહીં ખૂણેથી એકડો ચાલુ કર. હા હા, ખૂણેથી. એક મિનિટ, એક મિનિટ. હવે લખતો. હા હા હા. ચાલો દ્રષ્ટિબેન બાજુમાં બગડો. વાહ ભાઈ વાહ. ચાલો શિવાની બેન તગડો. તું પછી ઊભી રહી જા. સરસ, થોડોક ત્રાસો પણ ચાલશે. ચાલો હેતભાઈ ચોગડો. એ તો પાંચડો થયો બેટા. ચોગડો, ચોગડો કેમ હોય? એની માથે લખી નાખો અહીંયા ચોગડો. આમાં મોટા અક્ષરે લખ, સરસ મજાનો. ચાલો ઉતરી જાઓ. સરસ. ચાલો તમે છગડો. શિવાંગી બેન જાઓ. શિવાંગી બેન છગડાવાળા. અરે વાહ વાહ ભાઈ વાહ. હાલો સાતડો હો બેટા, મીંડાવાળો સાતડો. કરો કરો. કેમ એમ થયું? ઉભા રહ્યો એક મિનિટ. ચાલો એ અવાજ નહીં આવે બેટા. સાતડો કેમ હોય? ચાલો કરતો તું સાતડો. બે જાવ નીચે. સરસ. ચાલો આઠડો. ઓલા ટૂલ્સ ઉપર વયા જાઓ. એ તો નવડો કર્યો બેટા. આઠડો કોણ કરશે? જાઓ દ્રષ્ટિબેન આઠડો કરવા. અહીંયા વચ્ચે પાછળ વયા જાઓ, ત્યાં આઠડો કરો. ત્યાં નવડાની બાજુમાં કરી નાખો. હા હા, કરી નાખો ત્યાં આઠડો લાકડી વાળો. હાથ નહીં અડાડવાનો બોર્ડને. અહીંયા વહી જા. સરસ. ચાલો એકડે મીંડે દસ. જાનવીબેન ઓલા ટૂલ્સ ઉપર ઊભા રહી જાઓ એટલે હરખું લખાય. અહીંયા અહીંયા વહી જા આઘી. બસ હવે લખો. હાથ નહીં અડાડવાનો. હા, મીંડું કરો પાછળ. એકડાની પાછળ મીંડું આવે. ક્યાં મીંડું આવે? એક મિનિટ.
એકડાની પાછળ મીંડું આવે બેટા. અરે વાહ ભાઈ વાહ, કરો કરો મીંડું. પાછળ મીંડું કરવાનું બેટા. એકડાની પાછળ ક્યાં કહેવાય? એકડાની પાછળ. અહીંયા ફરી વખત એકડે મીંડે દસ કરે. અહીંયા પેલા મીંડું કરવાનું, પછી એકડો કરવાનો. ચાલો ચાલો, તાળી પાડી દો બધા બાલવાટિકા માટે. આ તમારા એકડા જુઓ, વાહ ભાઈ વાહ. હે.